આજરોજ સાંજે ચાર વાગ્યે મહેસાણા ખાતે શહેરી વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલાએ મહાનગરપાલિકાના ડેવલપર્સ પ્રોજેક્ટ સંદર્ભે બેઠક યોજી. મહેસાણા શહેરીજનોને વિવિધ સુવિધાઓ સરળતાથી મળી રહે તે દિશામાં કામગીરી કરવા મહાનગરપાલિકાના અધિકારીઓને સૂચિત કર્યા હતા. બેઠકમાં મહામંત્રી મહાનગરપાલિકાના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિને મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા વિવિધ ડેવલપર્સ પ્રોજેક્ટ અંગે જાણકારી આપી હતી. મહેસાણા સર્કિટ હાઉસ ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલાએ મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં ચાલતા વિવિધ વિકાસ કામો, ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સંદર્ભે મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં દર્શનાબેન વાઘેલાએ મહેસાણા મહાનગરપાલિકાના વિવિધ પ્રોજેક્ટ વિશે જાણકારી મેળવી. મહેસાણાના શહેરીજનોના વિવિધ સુવિધાઓ સરળતાથી મળી રહે તે દિશામાં કામગીરી કરવા માટે અધિકારીઓને સૂચિત કર્યા હતા. વધુમાં તેમણે મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરતા પહેલા તે વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ સહિતની વ્યવસ્થાઓ ચકાસી લેવા અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેમણે શહેરીજનોને મહાનગરપાલિકામાં વિવિધ સેવાઓ સરળતાથી ઉપલબ્ધ રહે અને લોકોને પાણી, ગટર જેવી સુવિધાઓને પ્રાથમિકતા આપવાનું જણાવવામાં આવ્યું હતું. બેઠકમાં મહાનગરપાલિકાના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ મહાનગરપાલિકા દ્વારા આપેલ વિવિધ ડેવલપર પ્રોજેક્ટ અંગેની જાણકારી આપી હતી. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલા વિવિધ વિકાસ કામો જેવા કે city beautification, heritage developments, iconic road, સ્મરણીય સર્કલ, તોરણવાળી માતા ચોક ડેવલપમેન્ટ અને બાવન બોતેર કોઠાની વાવ develop development, urban forest, Mahatma Gandhi garden development સહિતના વિવિધ પ્રોજેક્ટ અંગે પ્રેઝન્ટેશનના માધ્યમથી જાણકારી આપી હતી.